પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી બારડોલી ખાતે લાંબા સમયથી ભાડાના મકાનમાં કાર્યરત કચેરીને હવે નવું સ્વરૂપ મળશે. ગુજરાત સરકારના વાહન વ્યવહાર વિભાગ દ્વારા ફાળવવામાં આવેલી 9.15 કરોડની ગ્રાન્ટમાંથી બારડોલી તાલુકા મોતા ગામે એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલની બાજુમાં વિશાળ જગ્યામાં નવીન અને અદ્યતન RTO કચેરી નિર્માણ માટે ગુરુવારે સવારે 11 વાગે ભવ્ય ખાતમુહૂર્ત યોજાયું. આ કાર્યક્રમની અધ્યક્ષતા પૂર્વ કેબિનેટ મંત્રી ઈશ્વર પરમારે કરી. મુખ્ય મહેમાન તરીકે મહુવા વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય મોહનભાઈ ઢોડિયા ખાસ ઉપસ્થિત રહ્યા. આ ઉપરાંત સ્થાનિક આગેવાનો, અધિકારીઓ અને નાગરિકોએ મોટી સંખ્યામાં હાજરી જોવા મળી. આ નવી RTO કચેરીનું નિર્માણ બારડોલી તાલુકા તેમજ આસપાસના વિસ્તારોમાં નાગરિકો માટે મોટી સુવિધા સાબિત થશે. હાલમાં ભાડાના મકાનમાં કાર્યરત કચેરીમાં જગ્યાની મર્યાદા અને અન્ય સુવિધાઓ અભાવના કારણે નાગરિકોને અનેક મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. નવી કચેરીમાં આધુનિક સુવિધાઓ જેમ કે વિશાળ વેઇટિંગ હોલ, ડિજિટલ સિસ્ટમ, વાહન તપાસ કેન્દ્ર, પાર્કિંગ વ્યવસ્થા, અન્ય જરૂરી સાધનોનો સમાવેશ કરવામાં આવશે, જેથી વાહન નોંધણી, લાયસન્સ, ફિટનેસ સર્ટિફિકેટ જેવી સેવાઓ વધુ ઝડપી અને પારદર્શક બનશે.
વાહન વ્યવહાર અધિકારી શ્રીની કચેરીનું આજે બારડોલી તાલુકાના મોતા ગામ ખાતે એનું ખાતમુહૂર્ત કર્યું છે. આ કચેરીમાં બારડોલી વિધાનસભા, મહુવા વિધાનસભા, માંગરોળ વિધાનસભા અને માંડવી વિધાનસભા એમ ચાર વિધાનસભાનો વિસ્તાર આમાં સમાવેશ થશે. મંજૂર કરવા બદલ રાજ્યના મૃદુ અને મુક્કમ મુખ્યમંત્રી શ્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, નાયબ મુખ્યમંત્રી શ્રી અને વાહન વ્યવહાર વિભાગ સંભાળતા એવા આદરણીય શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબનો પણ આજના તબક્કે હું અને મારા સાથી ધારાસભ્ય મોહનભાઈ ઢોડિયાજી અમે આભાર માનીએ છીએ કે અમારા વિસ્તારમાં આ સુંદર 9 કરોડથી વધુના ખર્ચે બનનારી RTOની કચેરીની અમારે ત્યાં મંજૂરી મળી છે. આજના પ્રસંગમાં મારા સાથી ધારાસભ્ય એવા ભાઈ શ્રી મોહનભાઈ ઢોડિયા, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ ભાવેશભાઈ પટેલ, તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી જમનાબેન, ઉપપ્રમુખ શ્રી, કારોબારી સમિતિના અધ્યક્ષશ્રીઓ, અમારા સંગઠનના પ્રમુખશ્રી, મહામંત્રીશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ અને RTO વિભાગ તરફથી અધિકારી કર્મચારીશ્રીઓ અને મોટા ગામના આગેવાનો, તાલુકાના આગેવાનો અહીં ઉપસ્થિત રહ્યા છે. અને આ સુંદર કચેરી જે બનવાની છે એમાં અરજદારોને અનેક સુવિધાઓ સાથેની આ કચેરી આગામી 12 માસમાં ઉપલબ્ધ થશે અને પ્રજાની સુખાકારીમાં આનું કામ પૂર્ણ થયેથી એને પ્રજાના કામમાં અર્પણ પણ કરાશે.
રમેશ કંપાતી, Divyang News, Bardoli, Surat.